SURAT શહેરના ઐતિહાસિક એવા ચૌટા બજાર વિસ્તારમાં આવેલ કોમ્પ્લેક્સમાં પતંગ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે SURAT શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી પણ આ પતંગ ઉત્સવમાં ખાસ હાજરી આપી હતી અને પતંગ ઉત્સવની ઉજવણી કરી હતી. મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીએ પરંપરાગત રીતે પતંગ ઉડાવી ઉત્સવનો શુભારંભ કર્યો હતો. તેમની સાથે સ્થાનિક નાગરિક, યુવાઓ અને બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. સમગ્ર વિસ્તાર કાઈપો છેના નાદ અને ઉત્સાહભર્યા માહોલથી ગુંજી ઉઠ્યો હતો. આ પ્રસંગે મેયરશ્રીએ જણાવ્યું, મકરસંક્રાંતિ અને પતંગ ઉત્સવ આપણા સંસ્કાર, પરંપરા અને સામૂહિક એકતાનું પ્રતીક છે. આવા ઉત્સવ દ્વારા સમાજમાં સૌહાર્દ, આનંદ અને પરસ્પર જોડાણ વધે છે. તેમણે નાગરિકોને સલામત રીતે પતંગ ઉત્સવ ઉજવવાની અપીલ પણ કરી હતી. પતંગ ઉત્સવ દરમિયાન લોકસંગીત, પરંપરાગત વાનગી અને રંગબેરંગી પતંગોએ ઉત્સવને વધુ આકર્ષક બનાવી દીધો હતો. સ્થાનિક વેપારી અને સંસ્થાઓ દ્વારા પણ ઉત્સવને સફળ બનાવવા સહયોગ આપવામાં આવ્યો.
શું કહેશો સાહેબ, આજે ઉત્તરાયણનો પર્વ છે?
ઉત્તરાયણ પર્વની તમામ સુરતીઓને શુભકામના પાઠવું છું. આજે ઉત્સાહ અને ઉમંગથી તમામ સુરતીઓ ઉત્તરાયણ મનાવી રહ્યા છે. આજે હનુમાન દાદા પણ સાથ આપી રહ્યા છે, પવન પણ સારો છે, એટલે તમામ જગ્યાએ અત્યારે સારી રીતે લોકો ધાબા પર ચડી અને પતંગ ચગાવી રહ્યા છે. સાથે સાથે એક નમ્ર અપીલ પણ કરું છું, આજે રાત્રે જ્યારે પણ આપણે ધાબા પર ઉતરીએ તો દોરાના ધાગા જ્યાં પણ લટકતા હોય તેને એકત્રિત કરી અને કચરામાં નાખીએ, જેથી પક્ષીઓને નુકસાન ન પહોંચે. અને આજે જ્યારે પણ આપણે બહાર નીકળીએ ટુ વ્હીલમાં સેફ્ટી બેલ્ટ સાથે નીકળીએ, સ્પીડ ધીમી રાખીએ અને ઓવરબ્રિજનો ઉપયોગ નહીં કરીએ એવી નમ્ર અપીલ છે.